હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? બંસીધર વિદ્યાલયની ચાણક્ય એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજનો આપણો વિષય છે ગણિત, ધોરણ 8, પ્રકરણ 5, માહિતીનું નિયમન. તો અગાઉ આપણે આલેખના પ્રકાર જોયા, તો આપણે આગળ જોઈ હવે અલગ પ્રકારનો એક આલેખ છે, એટલે કે આવૃત્તિ વિતરણ કોષ્ટક. તમે ધોરણ 6 અને 7માં શીખી ગયા હશો, ધોરણ 8માં પણ આપણે રિવિઝન કરવાનું છે. વર્ગીકૃત માહિતી, માહિતીનું વર્ગીકરણ કરવું. માહિતીનું વર્ગીકરણ કરીને શું બનાવવાનું આપણે? આવૃત્તિ વિતરણ કોષ્ટક. તો ખૂબ જ સહેલું છે આ. જેમ કે આપણે અવલોકન, અવલોકન એટલે આ દરેક સંખ્યા છે એને આપણે શું કહીએ? અવલોકન. પછી કાંઈ પણ માહિતી આપણે આપેલી હોય, કોઈ પણ માહિતી આપેલી હોય એને આપણે આવૃત્તિ વિતરણ કોષ્ટકમાં આપણે એનું વિતરણ કરવાનું. તો જેમ પ્રમાણમાપ તમે શીખ્યા એવી રીતે આપણે પ્રમાણમાપ લખ્યું છે અહીંયા. જેમ કે આપણે જોઈએ અહીંયા કે સૌથી નાની સંખ્યા કોણ છે? તો કે 5 છે. પછી સૌથી મોટી સંખ્યા, તો આપણે સૌથી મોટી સંખ્યા 39 અથવા એનાથી મોટી કોઈ જોવા મળશે આપણે 39 છે, બરોબર. કોઈ પણ એ મોટી સંખ્યા હોય અને સૌથી નાની સંખ્યા, એ સંખ્યા આપણે ધ્યાનમાં રાખવાની અને એને આધારે આપણે પ્રમાણ માપ લેવાનું. 0થી 10 એટલે કે 0થી 10ની વચ્ચે જે સંખ્યા આવતી હોય એનું આવૃત્તિ ચિહ્ન દર્શાવશે. 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, 50થી 60, જે સંખ્યા આવતી હોય ત્યાં સુધી. તો આપણે એક એક અંક જોતા જશે અને આપણે આવૃત્તિ બનાવશે. આવૃત્તિ એટલે કે જે આપણે લીટા કરતા જાય. આવૃત્તિ વિતરણ કોને કહેવાય? જેમ કે એક લીટો, જેમ કે જે સંખ્યા હોય તો આપણે ચાલો જાય કરશે. હવે અવલોકન છે, અવલોકનનું આપણે આવૃત્તિ વિતરણ જે આવૃત્તિ ચિહ્ન છે એના ચિહ્ન કરશે. ચિહ્ન આપણે ઊભા લીટા દ્વારા કરશે. જેમ કે છે 21, 21 કોની વચ્ચે આવે? 20 અને 30ની વચ્ચે આવે, તો આપણે એક લીટો કર્યો. પછી 10, 10 કોની વચ્ચે આવે? 0 10 કે એના માટે આપણે જે આગલી સંખ્યા હોય એ આપણે લેશી. 10 ને 20 આપણે એ લેશી, એટલે આની વચ્ચે આવે. ચાલો પછી 30, 30 કોની વચ્ચે આવશે? તો કે આપણે 30 ને 40 એ આપણે લેશી. 22, 22 કોની વચ્ચે આવશે? તો કે 20 અને 30, તો આપણે બીજો લીટો અહીંયા કરશી. 33 કોની વચ્ચે આવશે? તો 30 અને 40ની વચ્ચે. 5 કોની વચ્ચે આવશે? 0 અને 10ની વચ્ચે. 37 કોની વચ્ચે આવશે? 30 અને 40ની વચ્ચે. 12, 12 કોની વચ્ચે આવશે? 10 ને 20ની વચ્ચે. 25, 25 કોની વચ્ચે આવશે? તો કંઈક 20 અને 30ની વચ્ચે. 42, 42 ક્યાં આવશે? તો કે 40 ને 50ની વચ્ચે એક લીટો અહીંયા, તો આને આવૃત્તિ ચિહ્ન કહેવાય છે. 15, 15 કોની વચ્ચે આવશે? તો કે 10 ને 20ની વચ્ચે. પછી છે 39, 39 કોની વચ્ચે આવશે? તો કઈ કે 39 એટલે 30 અને 40ની વચ્ચે.
26, 26 કોની વચ્ચે આવશે? તો કે 20 અને 30ની વચ્ચે. પછી 32, 32 કોની વચ્ચે આવે? તો કે 30 અને 40ની વચ્ચે. હવે જો કેટલા લીટર થયા? 1, 2, 3 ને 4. હવે પાંચમો લીટો આવ્યો પાછો. પાંચમો લીટો હંમેશા ક્યાં કરવાનો? ક્રોસ કરવાનો. એટલે કેટલા થઈ ગયા? 1, 2, 3, 4 ને 1, 5. તો આ શું બની ગયું? આવૃત્તિ. બરોબર. 32 આપણે પાંચમો લીટો આમ કર્યો. હવે 18, 18 કોની વચ્ચે આવે? 10 ને 20ની વચ્ચે. તો 4 લીટા ઊભા કરવાના. પાંચમો લીટો જ્યારે કરવાનો હોય તો એને ક્રોસમાં કરી નાખવાનો, એટલે આપણે એક એક ગણવાનો પડે, સીધું જોઈને આપણે ખબર પડી જાય 5 છે. 18 આપણે લખ્યા. ત્યાર પછી 27, તો 27 કોની? 30 તે, તો પાછો પાંચમો લીટો આવ્યો, ક્રોસ કરી નાખો. પછી કેટલા? 18, 28, 28 કોની વચ્ચે આવશે? તો કે 20 ને 30ની વચ્ચે લખી નાખ્યું. પછી 19, 19 કોની વચ્ચે આવશે? 10 ને 20ની વચ્ચે. તો ચાલો અહીંયા પણ ક્રોસમાં. પછી 29, 29 કોની વચ્ચે આવે? 30 ને 20 ને 30ની વચ્ચે. તો અહીંયા પણ પાછો લીટો. 35, તો 35 કોની વચ્ચે આવશે? 30 ને 45ની વચ્ચે. ચાલો 31, 31 કોની વચ્ચે આવે? તો કે 30 ને 40ની વચ્ચે. પછી છે 24, 24 કોની વચ્ચે આવે? 20 ને 30ની વચ્ચે. પછી છે 36, 36 કોની વચ્ચે આવે? 30 ને 40ની વચ્ચે. ચાલો એના પછી 18, 18 કોની વચ્ચે આવશે? 18 આપણે કોની વચ્ચે આવશે? તો કે 10 ને 20ની વચ્ચે 18 આવશે. ચલો 20, 20 કોની વચ્ચે આવે? તો 20 આવશે 20 ને 30ની વચ્ચે. 38, 30 થી 40ની વચ્ચે 38 આવશે. ચાલો પછી 22, 22 કોની વચ્ચે આવે? તો 20 ને 30ની વચ્ચે, તો એ પાંચમો લીટો પાછો ક્રોસ. પછી 44, 44 કોની વચ્ચે આવશે? તો 44 આવે 40 ને 50ની વચ્ચે, તો એક લીટો અહીંયા. હવે પાછા 16, 16 કોની વચ્ચે આવે? 10 ને 20ની વચ્ચે. 24, 24 કોની વચ્ચે આવે? તો કે 20 ને 30ની વચ્ચે. 10, 10 કોની વચ્ચે આવશે? તો એ પણ 10 ને 20ની. પછી 27, 27 કોની વચ્ચે આવે? તો 20 ને 30ની વચ્ચે 27. 39, 39 કોની વચ્ચે આવશે? કેટલા છે? 39, તો 30 ને 40ની વચ્ચે, પાછો એ પણ પાંચમો લીટો ક્રોસ. 28, 28 કોની વચ્ચે આવે? 20 અને 30ની વચ્ચે. ચાલો 49, 49 કોની વચ્ચે આવશે? તો આવશે 40 ને 50ની વચ્ચે.
29, 29 કોની વચ્ચે આવશે? તો કંઈ કે 20 અને 30ની વચ્ચે. ચાલો 32, 32 કોની વચ્ચે આવે? તો 30 અને 40ની વચ્ચે. પછી છે 23, 23 કોની? તો 20 ને 30ની વચ્ચે 23. ચાલો 31, 31 કોની વચ્ચે આવશે? તો કે 30 ને 40ની વચ્ચે. ચાલો એ આપણે કરી દઈએ આવૃત્તિ ચિહ્ન. 21, 21 કોની વચ્ચે આવે? તો 20 ને 30ની વચ્ચે 21. તો 1, 2, 3, 4 ને 5 લીટો પાછો ક્રોસ. ચાલો 34, 34 કોની વચ્ચે આવશે? 30 ને 40ની વચ્ચે. 22, 22 કોની વચ્ચે આવે? તો કે 20 ને 30ની વચ્ચે. પછી 23, તો 23 કોની વચ્ચે આવે? તો 23 આવે 20 ને 30ની વચ્ચે. તો ચાલો હવે આપણે જે આ આવૃત્તિ ચિહ્ન થઈ ગયા એની આપણે અહીંયા સંખ્યા લખવાની. આવૃત્તિ 0થી 1, તો એ કેટલા આવે છે? 1, તો અહીં લખવાનો 1. કેટલા છે? 5 છે, 5 ને 4, તો અહીંયા થયા 9. જેટલા આવૃત્તિ ચિહ્ન થયા હોય એ આપણે ગણવાના. 5 ને 5 10 ને 5 15, 15 16 17, તો કેટલા થયા? 17. પછી 5 ને 5 10 ને 3 13, તો આ ચિહ્ન થયા 13. આ કેટલા થયા? 3. અહીંયા કંઈ છે નહીં, તો આપણે આને છેકી નાખી. તો જો હવે આપણે ખબર પડી જશે, જોઈને આપણે આવૃત્તિ કોષ્ટક જોઈને આપણે ખબર પડી જશે કે 0થી 10ની વચ્ચે સંખ્યા આવતી કેટલી સંખ્યા છે? એક જ સંખ્યા છે. 10ની 20ની વચ્ચે કેટલી સંખ્યા આવે? 9 સંખ્યા. સૌથી વધારે કઈ સંખ્યા આવે છે? તો 20 અને 30ની વચ્ચે સૌથી વધારે સંખ્યા આવે છે. 30 ને 40ની વચ્ચે 13 સંખ્યા આવે છે અને 40થી 50ની વચ્ચે 3 સંખ્યા. આમાં આપણે કોઈ પણ માહિતી દર્શાવી, વિદ્યાર્થીના માર્ક દર્શાવી શકીએ, દુકાનનું વેચાણ દર્શાવી શકીએ. એના દ્વારા આપણે નક્કી કરી શકીએ કઈ વસ્તુનું વધુ વેચાણ થાય છે અથવા કયા વિદ્યાર્થીને વધુ માર્ક મળે છે. આવી રીતે અલગ અલગ માહિતી આપણે આવૃત્તિ કોષ્ટક દ્વારા સમજી શકીએ છીએ. હવે આનો આપણે ટોટલ કરી દઈએ. 9 ને 1 10, 10 ને 17 27, 27 ને 13 કેટલા થશે? 40, 40 ને 43, તો આપણો થયો 43. ટોટલ આવૃત્તિ કેટલી છે? 43. તો આ છે આપણું આવૃત્તિ કોષ્ટક. આના દ્વારા કોઈ પણ આલેખ એટલે કે અવલોકન આપેલું હોય તમે એની માહિતીની ગોઠવણી કરી શકો છો. એના પછીનો આપણે પ્રકાર જોઈ, વર્તુળ આલેખ અથવા પાઈ ચાર્ટ. વર્તુળ આલેખ અથવા પાઈ ચાર્ટ. હવે આ આલેખ તમારા માટે નવો છે પણ ખૂબ જ સહેલો છે. જો સરખું સમજશો અને યાદ રાખશો તો આ આલેખ બનાવતા તમને આવડી જશે અને ખૂબ સહેલું છે. તો અત્યારે આપણે આલેખનો પરિચય લઈ. તો અહીંયા બે આપણે આલેખ આપેલા છે. કયા આલેખ છે? વર્તુળ આલેખ. કેવું છે? વર્તુળ. વર્તુળ આલેખ અથવા પાઈ ચાર્ટ. અને બે નામ છે, વર્તુળ આલેખ અથવા પાઈ ચાર્ટ.
તો વર્તુળ આલેખ શું કામ કે તમને ખબર જ છે, કારણ કે વર્તુળ છે. તો જો પહેલો આલેખ છે, દિવસ દરમિયાન બાળક દ્વારા પસાર કરાતો સમય. જે બાળક છે, તમે બધા બાળકો છો, દિવસ દરમિયાન પોતાનો સમય ક્યાં ક્યાં વાપરો છો એવો દર્શાવતો એક આલેખ છે. તો જો એક વર્તુળ છે, હવે એમાં છે સૌથી વધારે સમય કેમાં છે? તો ઊંઘમાં. ઊંઘમાં કેટલો? 8 કલાક. તો જો આ જે ભાગ છે, જે વચ્ચેનો ભાગ છે અને વૃતાંશ કહેવાય. શું કહેવાય? વૃતાંશ. તો વર્તુળ આલેખ કે પાઈ ચાર્ટ છે કેમાં દર્શાવવામાં આવે? કયા ભાગમાં? વૃતાંશમાં દર્શાવવામાં આવે. પછી શાળામાં કેટલો ભાગ? તો 6 કલાક. પછી રમતમાં કેટલું? 3 કલાક. અન્યમાં 3 કલાક. પછી ગૃહ કાર્ય, તો એમાં કેટલા? 4 કલાક ફાળવો છો. તો આખો સમય આવી રીતે એમાં વહેંચેલ છે. તો સમયની વહેંચણી કેવી રીતે કરવામાં આવે? ટોટલ કલાક કેટલી હોય છે? 8 કલાક. ટોટલ કલાક 24 કલાક. 24 કલાકમાં 8 કલાક કેમાં છે? ઊંઘમાં. તો આપણે 8ના છેદમાં 24, આને આવી રીતે અપૂર્ણાંક સંખ્યામાં દર્શાવી શકાય. 24 કલાકમાંથી 8 કલાક, 24 કલાકમાંથી 8 કલાક, તો એટલે 8 તેરી 24 બરાબર 1ના છેદમાં 3. 1ના છેદમાં 3 આનો ભાગ થાય છે. 1ના છેદમાં 3 થાય તો કુલ અંશ કેટલા હોય? જેમ કે વર્તુળ છે, વર્તુળ કુલ અંશ કેટલા હોય? 360 અંશ હોય. તો 360 ગુણ્યા 1ના છેદમાં તમે 3 કરો, જે તમને મળશે એટલાનો તમારે આમાં ખૂણો બનાવવાનો. ખૂણા બનાવતા તમે શીખા છો, તો જો ખૂણા બનાવતા તમને આવડતું હશે તો આ તમને બનાવતા આવડશે. પહેલે તો આપણે એનો ભાગ શોધવાનો, અપૂર્ણાંકમાં એનો ભાગ શોધવાનો. ભાગને શેની સાથે ગુણવાનું? 360 સાથે. જેમ કે આપણે અહીંયા કરી તો 12 તેરી 36 એટલે કે 120 અંશ. આનો ખૂણો કેટલો બને? 120 અંશનો ખૂણો બને. જેમ કે 120 તેરી કેટલા થાય? 360. તો જો 120 અંશનો ખૂણો બને તો તમારે 120 અંશનો અહીં ખૂણો બનાવવાનો, ખૂણો બનાવશો એટલે એનો ભાગ મળે એટલો વૃતાંશ બનાવવાનો, બરોબર? તો દરેકની ગણતરી તમે એવી રીતે કરી શકો છો. એ આપણે આગળ ભણવાનું છે. આ તો તમને ઉપર છેલ્લું સમજાવું છું કે વૃતાંશ કેવી રીતે બને. તો આ છે આપણો પાઈ ચાર્ટ. બીજું જોવા અહીંયા નગરમાં વસતા લોકોની ઉંમર મુજબ વસ્તી. હવે જો અહીંયા વસ્તી આપેલી છે, એક નગર છે, એમાં જેટલી વસ્તી છે એની કેટલા કેટલા ઉંમરના એમાં વ્યક્તિ રહી છે, તો એની વસ્તી દર્શાવતો અહીંયા પાઈ ચાર્ટ છે. જેમ કે સૌથી વધુ 15થી 60 વર્ષ, 15થી 60 વર્ષના કેટલા છે? તો કે 50,000 ટોટલ છે. પછી 0થી 14 વર્ષમાં કેટલા છે? તો કે 30,000 લોકો છે. અને 60 વર્ષ કે તેથી વધુ તો કેટલા? 20,000 લોકો છે. તો પાઈ ચાર્ટ દ્વારા સમજાવવામાં આવે છે. હવે આમાં પણ આપણે કેવી રીતે ભાગ શોધી શકીએ? કુલ વસ્તી હોય, કેટલી કુલ વસ્તી? જેમ કે કુલ વસ્તી કેટલી છે? 30 અને 20 50, 50 ને 50 100, તો ટોટલ કેટલી? 100,000, એટલે કે 100,000. હવે ઉપર કે એમાં 15 60 કેટલી છે? 50. તો આવી રીતે આપણે કરીએ 50 ગુણ્યા 2, 1ના છેદમાં 2, 360 ગુણ્યા 1ના છેદમાં 2. 360 સાથે શું કામ ગુણી? તો આનું ટોટલ વર્તુળ છે, વર્તુળનું કુલ માપ કેટલું હોય? તો કે 360 અંશ હોય. 360ને આપણે શેમાં ફેરવી છીએ? એટલે કે 1ના છેદમાં 2 છે ને 360 સાથે ગુણી એટલે અંશમાં ફેરવાઈ જશે, બરોબર? તો 180 તો કેટલા થાય? 360. તો 180નો આપણે ખૂણો બનાવવાનો, જેમ કે આપણે જોવા મળે છે 180નો ખૂણો છે, અર્ધવર્તુળ એટલે 180 કહેવાય, તમે ભણી ગયા છો આગળ, બરોબર? તો આવી રીતે આપણે બનાવી શકીએ. તો પાઈ ચાર્ટની તમને માહિતી મળી કે પાઈ ચાર્ટ શેમાં દર્શાવવામાં આવે? તો વર્તુળ, વર્તુળની અંદર વૃત્તાંશમાં દર્શાવવામાં આવે. વચ્ચેનો ભાગ છે, જેમ કે આ બધો ભાગ છે, અંદરનો ભાગ જે છે આને ચાપ કહેવાય, આ ચાપ અને આ ત્રિજ્યા, આ બે ત્રિજ્યા, બે ત્રિજ્યાની વચ્ચેનો જે ભાગ છે એને શું કહેવાય? વૃત્તાંશ. તો વૃત્તાંશ દ્વારા પાઈ ચાર્ટ દર્શાવવામાં આવે છે.